આપણે સમજીએ કે ભૂકંપ માપવા માટેના બે માપક્રમ છે. મેઝરમેન્ટ, ભૂકંપને માપવું હોય તો બે રીતે માપી શકાય. એક તો રિક્ટર માપક્રમ એટલે કે રિક્ટર સ્કેલ, રિક્ટર સ્કેલ, અને બીજો છે મર્કેલી સ્કેલ, મર્કેલી માપક્રમ. તો જે રિક્ટર સ્કેલ જે છે, રિક્ટર સ્કેલ એ ભૂકંપની તીવ્રતા દર્શાવે છે, એટલે કે ભૂકંપ કેટલો તીવ્ર હતો. આપણે કચ્છમાં ભુજમાં જે ભૂકંપ આવેલો હતો એ 7.9ની આજુબાજુ હતો, જે આપણે હમણાં જ જોયું, બરાબર? તો એ રિક્ટર સ્કેલ છે એ ભૂકંપની તીવ્રતા દર્શાવે. પણ હવે આ તીવ્રતા જે છે એવું જરૂરી નથી કે ભૂકંપ તીવ્ર હોય તો નુકસાન એટલું તીવ્ર જ હોય. તમને એવું લાગે એવું કેમ? કદાચ એવું બની શકે, માની લો કે રણ પ્રદેશમાં ભૂકંપ આવી ગયો, ત્યાં કોઈ રહેતું જ નથી, તો એટલું બધું નુકસાન થવાનું નથી, બરાબર? એટલે રિક્ટર સ્કેલ તીવ્રતાને અને નુકસાનને કોઈ લેવા દેવા દેખાતા નથી સામાન્ય રીતે. એવું પણ બની શકે કે બહુ ખતરનાક ભૂકંપ આવ્યો હોય તોય પણ કાંઈ નુકસાન ન થયું હોય, બરાબર? એવું પણ બની શકે. એટલે બીજો સ્કેલ છે મર્કાલી સ્કેલ. તો મર્કાલી સ્કેલ જે છે એ ભૂકંપની વિનાશકતા, ભૂકંપની વ્યાપકતા દર્શાવે છે. ભૂકંપની વ્યાપકતા અથવા ભૂકંપની વિનાશકતા દર્શાવે છે. આ બે વસ્તુ, આ બે લીટી જે અહીંયા લખેલી છે, આ બંને લીટી ઉપરથી જીપીએસસીમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો છે. વિધાન આપેલું હતું, એસટીઆઈનું જ પેપર હતું 2-3 વર્ષ પહેલાં. બંને વિધાન જે છે એને ઉલટ સુલટ કરી નાખેલા હતા. ઉલટ સુલટ કર્યા હોય એટલે શું થાય? બે વિધાન ખોટા પડી ગયા. એમાં એવું કીધેલું હતું કે રિક્ટર સ્કેલ જે છે એ ભૂકંપની વિનાશકતા દર્શાવે છે. વિધાન ખોટું પડી જાય. કેમ? કારણ કે રિક્ટર સ્કેલ જે છે એ તીવ્રતા દર્શાવે છે, જ્યારે મર્કેલી સ્કેલ જે છે એ વિનાશકતા દર્શાવે છે, વ્યાપકતા દર્શાવે છે, અને રિક્ટર સ્કેલ જે છે એ તીવ્રતા દર્શાવે છે. કીવર્ડ તરીકે યાદ રાખવા માટે એવો તુક્કો લગાવી શકાય, મરકાલી. મરકાલી એટલે મરી જવું, મરવું. તો ભૂકંપ મરવું એનો મતલબ શું? વિનાશકતા થઈને મરવું. મરકાલી શબ્દ કોને મળતો આવે છે? મરવું, મરી જવું, તો કે વિનાશકતા. ઓકે, ખ્યાલ આવી ગયો.